અંદાજિત 1 અબજના ખર્ચે પોરબંદરમાં તૈયાર થયેલ બે માળના સ્પ્લિટ ફ્લાય ઓવરબ્રિજ જર્જરિત થયા છે. બ્રિજ પર મસમોટા ગાબડા પડ્યા હોવાથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ચોંકાવનારી વાત એ છે કે આ ફ્લાયઓવર બ્રિજ એટલી હદે બિસ્માર છે કે સ્થાનિક પ્રશાસનના અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલી રહ્યું. પોરબંદર કોંગ્રેસે હાઈવે ઓથોરિટીને બ્રિજની બિસ્માર હાલતને લઈ રજૂઆત કરી છે, જેમાં પોરબંદરના કોંગ્રેસના શાસનકાળમાં રાજ્યનો સૌપ્રથમ બે માળનો સ્પ્લિટ ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં આવ્યો હતો. ઓવરબ્રિજ છેલ્લા કેટલાક સમયથી જર્જરિત છે. જો કે કારલી પુલ નજીક ઉતરતા પુલ પર બાવળ ઉગી નીકળ્યા છે. ઓવરબ્રિજ રાજકોટથી પોરબંદર તરફ આવતા દ્વારકા સોમનાથ વચ્ચેનું બાયપાસ હોવાથી નાના મોટા વાહનો, ઉદ્યોગ ગૃહોના વાહનો, ગેસના ટેન્કર જેવા વાહનો બ્રિજ પરથી પસાર થાય છે અને એવામાં બ્રિજ પર અનેક જગ્યાઓ પર આ પ્રકારે મસમોટા ખાડા પડ્યા છે, જેથી બ્રિજનું સમારકામ પણ જરૂરી બન્યું છે. આ અંગે ભાજપના આગેવાનોએ બ્રિજના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ લગાવ્યો. સાથે બ્રિજના સમારકામ માટે પોરબંદરના સાંસદ અને પૂર્વ ધારાસભ્યએ રાજ્ય સરકારને રજૂઆત કરી હોવાની પણ વાત કરી છે.
એટલી વખત રજૂઆત કરવા છતાં નેશનલ હાઈવે મરામત કરવા માટે કોઈ પણ પ્રકારની તકેદારી લીધી નથી, એ ખૂબ જ દુઃખદ છે. બીજી બાજુ કમરતોડ ટોલ ટેક્સ ઉઘરાવે છે અને જ્યારે એ ટોલ ટેક્સના પૈસાનું મરામત માટે કે પ્રજાની સુખાકારી માટે ઉપયોગ કરવાનો આવે ત્યારે એ કરતા નથી. ખૂબ જ દુઃખદ બાબત છે. આ બાબતે પણ મેં નેશનલ હાઈવેનું ધ્યાન દોરી અને ત્વરિત ધોરણે આ કામગીરી થાય એના માટે વાત કરી છે.
પરંતુ આ લોકોને મારે એટલું કહેવું છે કે ભ્રષ્ટાચાર તમે કરો છો અને પછી છાવરવા માટે પણ તમે કાગળ ઉપર વિરોધ કરો છો. ખરેખર એ સમયે જો બ્રિજ જે તે બજેટમાં મંજૂર થયો એ બજેટથી વધારે પૈસાથી બન્યો છે તો ઉત્તમ કક્ષાનો બ્રિજ બની શકત અને આગામી 20 વર્ષ સુધી આ બ્રિજને કોઈ પણ પ્રકારનું હાલ જે નબળી ગુણવત્તાને કારણે જે વારંવાર રિપેરિંગ માગે છે એ માંગત જ નહીં.